અમદાવાદમાં આયોજિત કરાયો છે સૌથી ભવ્ય મહોત્સવ સ્વદેશોત્સવ. જાણીતા GMDC ગ્રાઉન્ડ ખાતે સ્વદેશી જાગરણ મંચ દ્વારા ભવ્ય આયોજન કરાયું છે. આ સ્વદેશોત્સવ કોઈ સામાન્ય મેળો નથી, આ છે ભારતમાં આત્મનિર્ભરતાના સંકલ્પનું એક જીવંત પ્રદર્શન. અહીં જોવા મળે છે અલગ અલગ સ્વદેશી વસ્તુઓના આકર્ષણ અને સ્ટોલ્સની દુનિયા, જેમાં વાત હોય પર્યાવરણ સંકલ્પની કે પછી સ્ટાર્ટઅપ ઉડાનની, સ્વદેશી સંકલ્પ અને સ્વાવલંબન દ્વારા તૈયાર થયેલી સુંદર હસ્તકળાની, ઔષધીય ગુણોથી ભરપૂર આયુર્વેદ અને સ્વાસ્થ્યના ઉત્પાદનોની કે પછી આપણી ધરતીને સ્વસ્થ બનાવતી પ્રાકૃતિક અને ઓર્ગેનિક ખેતીના ઉત્પાદનોની. અહીં બધું એક જ છતની નીચે જોવા મળે છે.
અમારું બ્રાન્ડ નેમ છે ધ થ્રિફ્ટી સ્ટોર. અમારા છે ને બધા નેચરલ પ્રોડક્ટ છે. ગીર ગાયના છાણામાંથી બનાવડાવીએ છીએ ધૂપ, અગરબત્તી, છાણા ટીકી, હવન કપ. એના સિવાય પરફ્યુમ છે જે નેચરલ ઇન્ગ્રીડિયન્ટ્સ થી બનેલા છે. એના સિવાય અમે લેડીઝ પાસથી બધા કવર્સ કરાવડાવીએ છીએ, sari cover, vegetable bags, fruit bags. જે સ્વદેશી આ એક્ઝિબિશનનો you know મોટો છે કે સ્વદેશી વસ્તુ અપનાવો, વોકલ ફોર લોકલ. એના માટે અમે લોકો અહીંયા બ્રાન્ડિંગ બી કર્યું છે અને જાગૃત બી કરીએ છીએ લોકોને કે તમે નેચરલ વસ્તુ અને સ્વદેશી વસ્તુનો યુઝ કરો.
આ બધી જ હેન્ડમેડ પ્રોડક્ટ છે. અમે ખાસ કરીને ઘરના મોડલ, મંદિરના મોડલ, શોપીસ અને એ બધી રમકડા જેવી આઈટમો બનાવી છે અને એ બનાવવા અમને સ્ટેટ અને સેન્ટ્રલ બંનેનો એવોર્ડ મળેલો છે. એ સામે જો મંદિર, સોમનાથ ટેમ્પલ, અક્ષરધામ ટેમ્પલ, અંબાજી, ઊંઝા, દિલ્હીનો લાલ કિલ્લો, બંગલાના મોડલ, એફિલ ટાવર, બધી જ આઈટમો અમારી પાસે બનાવેલી પડી છે.
અમદાવાદના GMDC ખાતે યોજાયેલ સ્વદેશોત્સવ પાંચ દિવસ સુધી ચાલવાનો છે, ત્યારે સ્વદેશી ચાહકો અને દેશની પ્રગતિમાં યોગદાન આપનાર લોકો ચોક્કસપણે આ સ્થળની મુલાકાત લેશે. આવા જ અવનવા વિડીયો જોવા માટે ફોલો કરો InnSeconds.